ચાંદખેડા વિસ્તારમાં એક સગીર વયની દીકરીને યુપીના અયોધ્યા ભગાડી લઈ જઈ અને ત્યારબાદ તેના ઉપર દુષ્કર્મ આચર્યા હોવાની ફરિયાદ નોંધાતા ચાંદખેડા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર મામલો આપને જણાવી દઈએ, યુપીના અયોધ્યા જિલ્લાનું ભખૌલી ગામનો રહેવાસી પ્રદીપ કુમાર ગૌતમ આજે આરોપી જે છે તે પોતાના વ્યવસાય અર્થે Ahmedabad ખાતે આવ્યો હતો અને વ્યવસાય ખાતે Ahmedabad આવી અને ચાંદખેડા ખાતે રહેતો હતો. તેના દ્વારા એક સગીર વયની દીકરીને લોભામણી લાલચ આપી અને ત્યારબાદ યુપી ભગાડી લઈ જાય છે, તેનું અપહરણ કરી યુપી લઈ જાય છે અને યુપીના અયોધ્યા ખાતે લઈ જાય છે અને ત્યારબાદ તેના ઉપર દુષ્કર્મ આચરે છે, જેને લઈને પીડિત પરિવાર દ્વારા ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવે છે. ચાંદખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ એચ એમ આહિર દ્વારા આ ગુનાની ગંભીરતાથી તેની નોંધ લઈ અને કાર્યવાહી જે છે તે હાથ ધરે છે. પીઆઈ એચ એમ આહિર જે છે તેના દ્વારા પીએસઆઈ એસવી પાંડે અને તથા તેમના સ્ટાફને અહીંથી અયોધ્યા ખાતે, યુપીના અયોધ્યા ખાતે ટીમને રવાના કરે છે. અને આજે આરોપી પ્રદીપ કુમાર ગૌતમ છે, જેની ઉંમર બાવીસ વર્ષ છે, તેને આ પોલીસ જે છે તે ત્યાં જઈ અને ત્યાંથી પકડી લાવે છે. પકડી લાવી તેના રિમાન્ડ લઈ અને ત્યારબાદ જે છે તેની કાયદેસરની કાર્યવાહી કરી તેને જેલ ખાતે, જેલના સળિયા ખાતે મોકલી આપે છે. આ પ્રકારની જ્યારે ઘટના નોંધાય છે ત્યારે પોલીસ સ્ટેશન કોઈ પણ હોય તે લોકો ગંભીરતાથી નોંધ લેતા હોય છે, કારણ કે સગીર વય દીકરીની વાત છે અને ગુનાની ગંભીરતાની વાત છે. ત્યારે એવી રીતે જ આજે છે સગીર વયની દીકરી પર તે અહીંથી અપહરણ કરી લઈ ગયો હતો, ત્યારબાદ તેના ઉપર દુષ્કર્મ આચર્યું હતું અને જે છે તે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. પ્રદીપ કુમાર ગૌતમ આજે આરોપી છે, જેની ઉંમર બાવીસ વર્ષ છે, તેને પકડી અને ચાંદખેડા પોલીસ દ્વારા તેના ઉપર કાયદેસરની કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.